ગ્રીષ્મ હત્યા બાદ હવે યુવતીઓ અને વિદ્યાર્થીનીઓ પોતાની રક્ષા પોતે જ કરે તે માટે દુર્ગા વાહિની દ્વારા સેલ્ફ ડિફેન્સના ક્લાસ શરૂ કરાયા છે, જેમાં વિદ્યાર્થીઓ અને યુવતીઓને અસામાજિક તત્વો સામે પોતાની રક્ષા કરી શકે તેની તાલીમ આપવામાં આવી હતી. જ્યારે પણ કોઈ યુવતીની છેડતી થતી હોય, હત્યા થતી હોય કે પછી દુષ્કર્મની ઘટના સામે આવતી હોય, તે તેમની સુરક્ષાને લઈને સમાજમાં ચિંતાનું મોજું ફરી વળતું હોય છે. દરેક વ્યક્તિ સાથે કોઈ સુરક્ષા આપવા માટે સાથે રહે તે શક્ય નથી. તેથી સ્વયંભૂ પોતાની રીતે પોતાની સુરક્ષા કરી શકે તે વ્યવસ્થા કરવી ખૂબ જ જરૂરી છે. દરેક કઠિન પરિસ્થિતિમાં યુવતી પોતાની જાતની સુરક્ષા કરવામાં સક્ષમ અને બને તે પ્રકારની વ્યવસ્થા ઊભી કરવી એ આજે મોટો પડકાર બન્યો છે. સુરત ખાતે દુર્ગા વાહિનીએ સક્રિય રીતે કામ કરવાની શરૂઆત કરી છે, જેમાં કોલેજમાં, સ્કૂલમાં ભણતી યુવતીઓને શારીરિક અને માનસિક રીતે તૈયાર કરવાની શરૂઆત કરાઈ છે. હિન્દુ સંગઠન અંતર્ગત કામ કરતી દુર્ગા વાહિનીનું લક્ષ્ય સમાજની તમામ યુવતીઓને શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ બનાવવાનું છે. ઘણા સમયથી દુર્ગા વાહિની દ્વારા ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરીને યુવતીઓ અને શારીરિક રીતે સજ્જ થવા માટે તાલીમ આપવામાં આવે છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં દુર્ગા વાહિનીઓ દ્વારા યુવતીઓને રાઇફલ ચલાવવાની ટ્રેનિંગ આપવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ યુવતીઓને કરાટે અને દંડ વડે પોતાની રક્ષા કરવા માટેની પણ તાલીમ આપવામાં આવી હતી. દુર્ગા વાહિની દ્વારા શરૂ કરેલા વિદ્યાર્થીનીઓ અને યુવતીઓ માટે સેલ્ફ ડિફેન્સના ક્લાસ વેકેશન દરમિયાન પણ ચાલુ રાખવાના પ્રયાસ કરાશે તેમ પણ જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.